છેઠ કેટલું પાણી કેટલું ભરે લગાડે. સાઇકલ ફૂંકાઈ દીધી. હવે મારી સાઇકલ બતાડી. દહીંવડાનો વિડીયો જોવો છે, હા કે ના? મારા મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો હું છું યશ, તો તમે જોઈ રહ્યા છો યશ કી દુનિયા. તો આજે આપણે હું મારી સાઇકલ બતાડીશ, તો હેડો આપણે સાઇકલ જોવા હેડીએ. તો મિત્રો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આ આપણો નાસ્તો.
આજે નાસ્તામાં છે મગ.
આજે આપણે નાસ્તામાં છે મગ અને મગમાં ખાંડ નાખી છે. તો હવે આપણે મગ ખાઈએ. મિત્રો, હવે હું ખાઈને તમારે મિત્રો એક નવા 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 જણનું તમને મોઢું બતાડું. તો આ છે મારા ભાઈ છે, આવ્યો આવ્યો. આનું નામ છે જગદીશ, તમારું નામ છે, તમારે તો ખબર નથી. તો મિત્રો, હવે તો આપણે નાસ્તો કરીએ છીએ. તમારે વિડીયો જોવો હોય, દહીંવડાનો વિડીયો જોવો છે, હા કે ના? જોય તો કમેન્ટ કરજો. તો આ જો હવે શું કે છે, શું કે છે તું? કોમેન્ટ કરતા. આ કે છે કોમેન્ટ કરજો અને લાઈક બી કરજો. તો આ ભાઈ, તું કે કેમેરામેન બનીશ? બનીશ? પેલા પકડ્યા. તો મિત્રો, હવે આપણે મગ ખાઈએ. તો મિત્રો, હવે તો આપણે વાગ્યા છે 10. તો હું 12 વાગે સ્કૂલ જઈશ, 12 વાગે સ્કૂલ જઈશ, પછી 5 વાગે સ્કૂલથી ઘરે આવીશ. પછી તો કાલે નવો બ્લોગ તમને જોવા મળી જશે. તો મિત્રો, હવે આપણે નાસ્તો કરી લીધો છે. હેડો લે કેમેરામેન, ચાલ પકડ. તો મિત્રો, હવે આપણે હાથ ધોઈએ. આવી જાય, હેડો આમાં પાછું આપણે હવે હાથ સાફ કરી દઈએ ને. તો મિત્રો, હવે આપણે હાથ સાફ કરી દીધા છે. તો આપણે હું હવે મારી સાઇકલ બતાડી. તો હેડો હવે આપણે સાઇકલ જોઈએ. તો મિત્રો, આ છે આપણી સાઇકલ. જે સાઇકલનું આ જો કાચ બાચ ભરાઈ ગયું ને આપણે સાઇકલનું કામ થઈ ગયું છે.
અહીંયાથી આ અહીંયાથી જો જામ થઈ ગઈ.
અહીંયાથી મારી તો આપણો કેમેરામેન ફૂલ જોશ લગાડે. સાઇકલ ફૂંકાઈ દીધી છે. કેમેરામેન ફૂલ જોશ લગાવે છે. તમે ઓય કેમેરા કેમેરા લાય લે, પકડ પકડ પકડ. તો મિત્રો, આ છે મારી સાઇકલ. તમે આ કંપની જોઈ રહ્યા છો, આ છે સાયકલની કંપની. એમ તો મિત્રો, કાલેના બ્લોગમાં તમે જોયું જશે કેટલું પાણી છે. તો જો હવે પાણી પાણી ભરાઈ ગયું. તો આવી સાઇકલ છે ને, આ ખટારાની છે, આ છે. તો કેમનો આપણી કેમેરામેન કરતો હતો, હું મગ ખાતો હતો ત્યારે ને સાઇકલ ને બહાર લાવતો હતો ત્યારે આવો જ કેમેરામેન યુઝ કરતો હતો. તો તમે જોયા છો છેઠ કેટલું પાણી કેટલું ભરે. તો આપણે જે સમોસા કઈએ તળે એ બતાડું. તમે તો હેડો હવે. તો આ છે આપણે સમોસાની દુકાન. આ દહીંવાળા આપણે અહીંયા જ બનેલા. કેમેરામેન ફટાફટ આવી જાય. તો એ આપણે દુકાન બતાવી ને, તો આપણે તે દહીંવડા બનેલા. તો મિત્રો, હવે આપણે ઉપર હેડીએ. એટલે પકડ. તો મિત્રો, હવે આપણે ઉપર આવી ગયા છે. તો આ નમૂનો આવી ગયો છે ઉપર. તો તમે શું કહેવા માંગો છો?
લાઈક અને સબસ્ક્રાઇબ.
જો તમે એવું કરજો હો ભાઈ. એ યાર, તમે તો હારા. આ વિડીયોમાં બસ 500 લાઈક જોઈએ છે, 500 લાઈક પ્લીઝ. તમે પ્લીઝ 500 લાઈક કરાવી દેજો. તો આપણે હવે બહાર જઈએ, તમે બહાર બતાવીએ. મિત્રો, હવે આપણે બહાર આવી ગયા છે. જો મિત્રો, એ મિત્રો, તે ભેંસો બેઠી ને તો મારા સાઇકલ ફસાઈ ગયેલી. તો આપણે હવે અહીંયા આવી ગયા છે. જો કેટલા બધા લાકડા આમાં મંદિરનું છે. તો આ છે ને હું તમને બતાડું આ કઈ લાગે. આવે છે ને, હવે આવે. હા, હું તમને બતાડું કઈ લાગે. ચાલ યાર કેમેરામેન ભાગ. તો મિત્રો, હવે આપણે અંદર આવી ગયા છે. તો જે આપણે મેં પાર્ટ બતાવ્યું ને, તો અહીંયા લાગે. કેમેરામેન સહી શોધી છે. તો આપણે મુરલી હતી, તો એમાં ફોઈની છોકરીએ ભાંગી નાખી. તો આની મુરલી તો હજુ બાકી છે. તો મિત્રો, આજના બ્લોગમાં જેટલું જ. તો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો જોતા રહેજો.